નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા બે હજાર ચોવીસ મોદી કી ગારંટી અભિયાન અંતર્ગત ખાસ આયોજન આજે પત્રકાર પરિષદ યોજાઈ. નર્મદા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ અને નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવીની ઉપસ્થિતિમાં, પ્રદેશ સહપ્રવક્તા શ્રદ્ધાબેન રાજપૂતની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત પત્રકાર પરિષદ યોજાઈ હતી. આગામી લોકસભાની ચૂંટણી બાદ નવી સરકાર કેવી કામગીરી કરે છે તે માટે લોકોનો શું અભિપ્રાય છે તે જાણવા માટે ભાજપ દ્વારા સંકલ્પ પત્ર અભિયાન શરૂ કરેલ છે, ત્યારે કાર્યકરો દ્વારા પ્રજા સમક્ષ જઈને સંકલ્પ પત્ર વિશે સમજ આપવામાં આવશે.
જે સંકલ્પ જે યાત્રા છે, સંકલ્પ પત્ર બનાવવાની છે, એની અંદર જે લોકસભાની અંદર અમારું સંકલ્પ પત્ર બનતું હોય છે, તો એમાં વિવિધ વર્ગોના અને જનસમુદાયના સૂચનો અમે લેતા હોઈએ છીએ. તો એના માટે અમારી વાન જશે, એલઈડી પણ લોકસભા વાઇઝ હશે. એ સિવાય નમો એપની અંદર પણ આપ આપના સૂચનો આપી શકો છો, સૂચન પેટીની અંદર લખીને આપી શકો છો. અમારા વિવિધ ડિજિટલ પ્લેટફોર્મ્સ છે એનો પણ ઉપયોગ કરવામાં આવશે. અને અમે ઘોષણામાં બિલીવ નથી કરતા, અમે જે વચન લઈએ છીએ વચન પૂરું કરીએ છીએ. તો આ અમારું સંકલ્પ પત્ર છે અને એમાં નવા ભારતની જે પાયો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નાખી દીધો છે, એમાં હજુ વધારે શું કરવાની જરૂર છે એના સૂચનો લેવામાં આવશે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.